હું પકડી લઈશ રામ ની આવતો પછી હું મારી બાર મળ્યો એમ તો તમે વાત તો સાંભળો હોય આપડે મળવાની વાત જ નથી

એક શબ્દ ગેરવર્તન બોલ્યા કે નથી બોલ્યા અમારી મર્યાદા અમને ખબર જ છે અમારે ક્યાં વાપરવાની છે ક્યાં નહીં

તમે લિમિટ બહાર જાવ તમને વધારે લિમિટ બહાર જતા આવડે પણ ફાયે મને શું કીધું ભાઈ હિરેનભાઈ ફાયે શું કીધું એ શું કીધું ખબર છે કે તું એમ બોલ્યો કે હું આજની તારીખમાં તો આવીશ જ નહીં એટલે મતલબ હું ના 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 ભાઈ એમ આજની તારીખ મે એમ કીધું મારી માં મારી માં એમ કે ને કે સુનીલ માં ના એટલે સુનિલ ને નહીં પણ સુનીલના આખા ખાનદાન ની માર નાખ્યું બરાબર પણ એ કાઈ વાત જ નહીં ગમે કરવું એમ મારી મારી મા છે ને ગાને કર કામ એટલે પછી એમાં સુનીલ ને સુનીલ નો છોકરો હોય તો એ પણ આવી જાય આઠ માં બરાબર એ તો વ્યવહારિક વાત છે ને જો ગેર વર્તન કર્યું હોય ને હિરણભાઈ એક વસ્તુ સમજો ગેરવર્તન કર્યું હોય તમે બધા ગેરવર્તન તમે વાપરો જ ને એમ ના અમે અમે તમે અમને કામ નથી તમારી જરૂર હતી ત્યારે અમે તમને કામ આવ્યું સો ટકા મારી વાત સાંભળો ગેરવર્તન કર્યો હોય તો તમારો જોરો ને મારી મુન બસ

હું તમને કહું હિરેનભાઈ બે હજાર બાર થી આપણે ભુરામાં માં હતા ને ત્યારથી આપણે વ્યવહાર છે બરાબર હવે પેલા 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 સાઈઠ લાખ રૂપિયા હતા બરાબર એ પછી દસ લાખ પાછા જમા કરાવી દીધા પાછી જરૂર પડી એટલે પાછા પંદર લાખ લીધા પિચોતેર હજાર નું રેગ્યુલર આપણે ત્રણ ટકા લેખે આપીએ છીએ બરાબર આટલા વર્ષમાં ભાઈ દસ તારીખ થી એક બે વખત ચૂકી પણ ગયો છું એ પણ બે કે ત્રણ વખત ચૂકી ગયો ને ત્યારે ફાય લેટ ગો પણ કર્યું એ પણ છે સો ટકા કહ્યું પણ ખ્યાલ હા અને ગયા વખત છઠ્ઠા મહિનામાં હું આવી જ રીતના એક દસ છ આપવાનું હોય આપણો વ્યવહાર બરાબર એની બદલે હું ચૂકી ગયો તો ને ત્રીસ છ હું આપ્યો હતો તો ત્યારે ત્યારે ગેરસમજ શું હતી ફાઈ મને ફોન માં એમ કીધું હતું કે ભાઈ પેનલ્ટી હું લઈશ બરાબર પેલા પાંચ ટકા કીધું તો પછી દસ કીધું બરાબર જે તે સમયે હું એક બે વખત ભુરા મામા વખતે વ્યવહાર ચૂકી ગયો હતો ને ત્યારે પરબતભાઈ થ્રુ વ્યાજના મેં ત્રણ ટકા લખે પેનલ્ટી આપી હતી બરાબર એટલે મારા મામાના મગજમાં શું હતું કે ભાઈ ફાઈ કે કે પાંચ ટકા ને દસ ટકા તો વ્યાજી ઉપર હોય એટલે સવા બે લાખ રૂપિયા પિચોતેર હજારનું આપતા હતા તો એના ઉપર આપણે કે પચીસ બાવીસ હજાર પાંચસો થાય વ્યાજના બરાબર એટલે હું અઢી લાખ રૂપિયા મામાએ મને આપ્યા કે તો અઢી લાખ રૂપિયા લઈને જા બાવીસ પાંચસો હારા ન લાગે ફાઈ કે આ પચીસ હજાર પૂરા તમે રાખજો સવા બે લાખ રૂપિયા આપણો વ્યાજનો વ્યવહારનો પચીસ હજાર રૂપિયા એની પેનલ્ટી ત્યારે ફાઈ શું કીધું ભલે બોલ બીજું કોઈ કામકાજ હોય તો મન કે રાજકોટમાં ના કઈ કામકાજ નથી કઈ પણ હોય તો તું મને કહે ના ના મારે જેવું હોય બધું મારી મારી વાતો મારી મારી વાત તો સાંભળો હિરેનભાઈ આપણે ભલે ફેસ ટુ ફેસ કદાચ ઓળખતા હશે પણ હું નામથી નથી ઓળખતો આપણે મન નાય હશે લગભગ એમ માન ને કે તું જ્યાંથી ચાલુ હોય ને તારું ત્યાંથી તું મને કાયમ માટે જયારે આવે ને મને જોત છે બરાબર હા બસ તો હવે જો એમાં ત્યારે પછી શું થયું ફાય ઇમરજન્સી ત્યારે હું આપવા ગયો ને ત્યારે જ કીધું કે ભાઈ દસ ટકા લેખે આખા પિચોતેર લાખ નું આપવાનું એટલે કેટલા થયા સાડા સાત લાખ રૂપિયા થાય હવે સ્વાભાવિક વસ્તુ છે કે અઢી લાખ રૂપિયા કોઈ વ્યક્તિ માન માન કર્યા તો સાડા સાત ની પણ એમ કે અત્યારે ને અત્યારે કરી દે તો ના થાય એટલે મેં શું કીધું કે ભાઈ અઢી લાખ રૂપિયા તમે જમા લ્યો અને પીચોતે છે એની બદલે હેસી કરી નાખો હું આવતા મને એસી લાખ નું ત્રણ ટકા એટલે ખાપીશ અને એ હું આપું છું આજની તારીખે મેં આપ્યું છે બરાબર આઠ મહિના થઈ ગયા એમાં કોઈ વસ્તુ નથી

માઇ ગયું શાંતિ તને અત્યારે ઉપાડવો પડે તો સો ટકા હું હવે પોચું હોય હું તને રસ્તા માંથી જ ઉપાડું બરાબર રાજકોટ મને ખબર છે કે મારે કેટલા છોકરા ને ત્યાં ઉભા રાખવા ને એટલી ખબર પડે હા એ તો છે જ ને આપડે ફોટા મોકલી દઉં સારા કે આ વ્યક્તિ જોઈ લેજો ટોલ ના કે આવે કે ન આવતો જેતપુર ટોલ કે આવે કે નથી આવતો ગુંગર ટોલ કે આવે કે નથી આવતો ગુંગર ચોકડી આવે કે નથી આવતો અયા વયા કરી ને આપડે દેવું છે હા એ તો વ્યવહાર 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 ઉભો જ પડે પણ મેં પહેલે શું કીધું અત્યારે ત્યારે પણ મને વચ્ચે ફોન આવ્યો હતો ને પંદર તારીખે તો મને કે કઈ વાંધો નહીં પંદર જો જાય ને એટલે આખા નું દસ ટકા લેખે વીસ જાય ને એટલે આખા નું પંદર ટકા લેખે એમ કે જેમ જેમ દિવસ જાય ને મીટર ચડતું જાય ત્યારે મેં ફરી કીધું હતું કે ફરી આ એક વસ્તુ વ્યાજબી નથી આપણે તમે એમ કહ્યું કે ધંધો તો અમે ધંધો લઈને બેઠા જ તો ક્યારેક ચડા ઉતાર આવતો હોય તો એકબીજા ને પ્રત્યક્ષ અપ્રત્યક્ષ સામે એક એકબીજા ને હેલ્પ ફોન આવે મારી પાસે વ્યવસ્થા ના હોય ફાય કે સાંજ સુધીમાં તું જી પડ્યો એક હું ગમે એમ કરીને લાખ દોઢ લાખ કે જે થાય એ પિચોતેર હજાર પહોંચાડી દઉં બરાબર આ વખત કંડિશન એવી હતી કે મારીથી ક્યાંય પહોંચાય એવું જ હતું નહીં એ પણ મેં ફરીને કીધું કે હું આવતા મહિનાની પાંચ થી દસ તારીખ સુધીમાં હું તમને કંઈક કરી દઈશ તો ફાઈનું તો તમને ખબર જ છે કે થોડો અવાજ વધારે ને ગારી તો મેં એક શબ્દ તું તા કે ઊંચા અવાજે મેં જરાય વાત ન કરી ના ફોય હા ફય એમ જ વાત ના જ આવે ને આપણે આપણે નાના છે ભાઈ આપણે આપણી તો એવું થવાય નહીં આપણે સાંભળવું પડે ને આપણે વાકમાં છે તો આપણે એ કરાય નહીં ના જ થવું જોઈએ ને એટલે આ તો ખાલી તમને કહું છે કદાચ

પછી એમ જ કીધું કે તું ના પાડે મને મને મેં કીધું મારી વાત તો સાંભળો પણ મને બોલવા જ ના દીધો અને આપણે વડીલ બોલતા હોય તો આપણે થોડીક એની રિસ્પેક્ટ રાખીને કે પૂરું કરે પછી બરાબર એટલે આમાં કેવું છે કે આપણી વાત સાંભળે તો ખબર પડે હું હજી એમને કહું કે ભાઈ હું મામે એમ કીધું કે મામા બાર છે મારે બાપુ નાના બાપુ પાસે રહેવું પડે એમ છે ને હું मडियार नै आही सक्को पर म खाली यत्लुच किधु क म नै आही सक्को तो के तू मने ना पार्लेस को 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 मान्गु वडी हे आप वडी गइ हा बस ए वडी काम काही हो कुके ना क काही काम काज गई भाई काल कोई काम हो कुके मंगो पा पास